નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. સુરતમાં તથ્યકાંડ જેવો અકસ્માત સર્જાયો છે. હોન્ડા સિટીના એક કાર ચાલકે 6 લોકોને ઉડાવી દીધા છે. સુરતના મોટા વરાછામાં રફતારનો કહેર જોવા મળ્યો હતો, જેમાં મોડી રાત્રે લોકો બિલ્ડિંગની બહાર બેઠા હતા. તે દરમિયાન એક કાર ચાલકે 7થી 8 લોકોને ઉડાવ્યા હતા, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયું હતું. કાર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા આ ઘટના બની હતી. તો પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં માસા અને માસૂમ ભાણેજનું મોત નીપજ્યું હતું. ચારને ઈજા પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અત્યાર સુધી કુલ બે લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલાઓને વરાછા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ચાર રસ્તે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં ઉત્રાણ પોલીસ દ્વારા આ કાર ચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે. હાલ તો અકસ્માતને મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં
જી સાહેબ, જી સાહેબ.
ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે 11:30 વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 05 CD 0820, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક 100 નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો. એને ડિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે.
તો કેટલી ગંભીર ઘટના કહી શકાય છે અને આલ્કોહોલનું કઈ પ્રમાણ આવ્યું છે?
આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ 3એક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
તો કેટલી ગંભીર ઘટના, કઈ રીતે, કેટલા બાઈકો હતા, કેટલા લોકોને અડફેટમાં લીધા, કઈ રીતે આખો માહોલ?
આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી ત્રણ જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને ચાર હાલમાં ત્યાં સારવાર કરે છે. એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.